સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એલર્જી અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકનો શુભારંભ કરવામાં આવ્યો. શુભારંભ કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલના હસ્તે કરવામાં આવ્યો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દરેક દર્દીઓને દરેક પ્રકારની સારવાર મળી રહે તે માટે એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિક શરૂ કરવામાં આવ્યું છે. આજ રોજ આ ક્લિનિકના શુભારંભ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલના હસ્તે આ ઓપીડી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અહીં વિવિધ પ્રકારની એલર્જીનું નિદાન કરવામાં આવશે. અહીં કઈ કઈ પ્રકારની એલર્જી હોય તે પણ માહિતી મળી રહેશે.
હું doctor Bhumika Patel, Senior Assistant Professor, Respiratory Medicine Department, New Civil Hospital, Government Medical College, Surat. આજે ટીબી અને ચેસ્ટ વિભાગ દ્વારા 11 નંબરની ઓપીડીમાં મંગળવાર અને શુક્રવારે સવારે 10થી 1 વાગે એલર્જીના દર્દીઓ, જેને સ્પેશિયલી એલર્જીની શરદી, એલર્જીનો કફ અને એલર્જીની શ્વાસની તકલીફ હોય, ખાસ કરીને યંગસ્ટર્સ અને સ્કૂલ ગોઈંગ સ્ટુડન્ટ્સ કે જેમને એમનો સ્ટડી અને work performance compromise થાય છે અને એમને તકલીફ પડે છે, તો એમની સ્મૂધ લાઈફ જીવી શકે નિયર ટુ નોર્મલ પીપલ, એના માટે આપણે આ એલર્જી ક્લિનિકનું ઓપનિંગ કરી રહ્યા છે. હવે એલર્જીના દર્દીઓની રોગ પ્રતિકારક શક્તિ જે વાતાવરણમાં રહેલા એલર્જન્સ, જેવા કે જૂની ધૂળના કીડા અથવા તો વનસ્પતિની પરાગરજ અથવા તો ગાય, ભેંસ કે પાલતુ જનાવરના રૂવાટીથી પણ દર્દીને શ્વાસની તકલીફ, શરદીની તકલીફ કે અર્ટિકેરિયા જેવી ચામડીની ખંજવાળની તકલીફ પણ થઈ શકે છે. તો આના માટે આપણે એલર્જન્સ જે છે તેનું સ્કીન ઉપર, હાથની અથવા બરડાની ચામડી ઉપર, ચામડીના ઉપરના પડમાં એકદમ નહિવત માત્રામાં એલર્જીના ટીપા લઈને સોયથી હળવેથી પ્રિક કરવામાં આવે છે, જેનું નિદાન ખાલી 10થી 15 મિનિટમાં જ થાય છે. અને ત્યારબાદ જે ટેસ્ટ પોઝિટિવ આવે છે એમના માટે એલર્જન નિવારણના પગલાં તથા જે એમને એન્ટીહિસ્ટામિનિક દવા, નાકનો સ્પ્રે અથવા તો જે પંપ ચાલે છે તેની જોડે એક સબલિંગ્વલ ઇમ્યુનોથેરાપી નામની સારવાર ચાલુ કરી શકાય છે, કે જેનાથી જે દર્દીની એલર્જીની જે રોગ પ્રતિકારક શક્તિની સંવેદનશીલતા છે, જે હાઈપર છે, તેને નિયર નોર્મલ તરફ લાવવાની કોશિશ કરી શકાય છે, જેની સારવાર 3થી 5 વર્ષ સુધી ચાલે છે, જેનાથી દર્દી લક્ષણ મુક્ત થઈને એની નોર્મલ જિંદગી જીવી શકે છે.